સચિન પોલીસ સ્ટેશનમાં બે અંડરટેક ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે બે અંડરટેક ગુનાઓ પૈકી એક ગુનો મકતાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે એ પ્લેટ એના સિવાય બોલ્ટ પછી જે ઉપર કવર કરવા માટેના જે વાયસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ એમ ટોટલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી જે સંબંધે અનડિટેક ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો તે સિવાય એક બીજો અનડિટેક ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ઇટીપી અર્થિંગ એન્ડ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તેના ગોડાઉનમાંથી લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા એમ મળી અને કુલ એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાના મુદ્દામાલની ચોરી થયેલી હતી એ પણ ગુનો અનડિટેક હતો આ બંને ગુના અનડિટેક હોવાથી એને ડિટેક કરવા માટે અને આરોપીઓને શોધી અને મુદ્દામાલ રિકવર કરવા માટેની દિશામાં સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરી રહેલી હતી તપાસ કરી રહેલી હતી દરમિયાન સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ ઉજવતા કર્મચારીની સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી તો એમને ગુનાની કબૂલાત કરેલી હતી આ ચારેય ના જે નામ આપને જણાવું તો એક આરોપી શાહિદ ઉર્ફે આટલું સાજિદ પઠાણ આ બીજો આરોપી મોહમ્મદ સહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજીદ પઠાણ ત્રીજો આરોપી સાહિલ સાજીદ પઠાણ અને ચોથો આરોપી સહિદ મહેમૂદ શાહ આ ચારે ચારો આરોપી સચિન પોલીસ સ્ટેશનના સામ્રોદ ગામના રહેવાસી છે આ ચારે ચાર આરોપીઓ પૈકી એક આરોપી મોહમ્મદ સહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજીદ પઠાણ એ અગાઉ આ જે મેટ જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અગાઉ સિક્યુરિટી ઓફિસર તરીકે ત્યાં કામ પણ કરતો હતો અને એ પછી ત્યાંથી એને ત્યાંથી એને નોકરી છોડી દીધી હતી તો આ એક ટૂંકમાં જાણકાર હતો અને આ ચાર આરોપીઓની પૂછપરછમાં આ જે જે ચોરી કરેલો છે એમણે એક લાજપોર ગામમાં રહેતા મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન સૈયદ કરીને જે છે એના વેચેલો હતો એટલે આ પાંચમા આરોપીનું પણ એક રિસિવર તરીકેની ભૂમિકા જણાઈ આવતા એની પણ તપાસ કરી અને એ મળી આવતા એની પણ પૂછપરછ કરી અને એની ગુનાઈ સંડોવણી જણાઈ આવતા આ પાંચ પાંચમા આરોપીને પણ ધરપકડ કરવામાં આવેલી છે આમ આ પાંચે પાંચ આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને અન્ય મુદ્દામાલ રિકવર કરવાની દિશામાં પણ આ તપાસ ઘરમાં ચાલુ છે આ પાંચે પાંચ આરોપીઓની આજની જુદીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી તેમ છતાં એ દિશામાં પણ ઘરમાં તપાસ ચાલુ છે